જો આ ખેલ લુપ્ત થઈ ગયો હવે. આ પાણીની આ ઉડકો, પબ્લિક, પાટણવાવનો મેળો બે હજાર ચોવીસ, પબ્લિક જોઈ લ્યો. હર હર મહાદેવ હર.
तुझ पे ही तो मेरा हक है, मैं हूँ तेरी आंखों में, तेरी निगाहों में।
તો હાલો અત્યારે આપણે આવી ગયા છે પાટણવાવના મેળાની અંદર. સામે દેખાય છે મહાદેવની મૂર્તિ, એ બહુ જબરદસ્ત મૂર્તિ છે. દર્શન કરી લ્યો અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખતા ન ભૂલતા. કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ, જય મહાદેવ. જ્યાં સામે છે એ પાટણવાવનો ડુંગર, જો તમને ઝૂમ કરીને બતાવું, એ ચાર ખીલ્યું ન્યા સડ્યું છે, જોઈ લ્યો. ચાર જણા ટોઈસ ઉપર ન્યા સડીને પડ્યા. એ ન્યા ક્યાંથી ગયા છે આ? ન્યાથી પડ્યા હોય તો ભાઈ હાલો ઝૂમ આઉટ કરી નાખું. આપણા પાટણનો મેળો છે આજે, એના ભાઈ જન્માષ્ટમીના આઠમના મેળામાં તો વરસાદે થોડું વિઘ્ન પાડ્યું હતું, ત્યાં જઈ નહોતા આવી ગયા, એટલે આજે આ પાટણના મેળામાં આજે આ પબ્લિક જોઈ લ્યો. એવું બધું કંઈ ખાસ પબ્લિક છે નહીં. જ્યાં ચકડોલું છે ને સામે ઓલું છોકરાઓને છેકડા મારવાનું ને આ ટ્રેન ને આવું બધું થોડું થોડું હળવું હળવું નાનું નાનું જ્યાં હુડકીને એવું રાખેલું છે. જ્યાં હુડકી છે, નાની નથી મોટી નથી, આ નાની નાની ચકડોળ છે નાના નાના છોકરાઓને બે હોવાની. ત્યાં અંદર છોકરા જ્યાં હુડકું ચાલુ થઈ ગયું, જ્યાં એટલું એ હેલારો મારી શકે છે. બાકી બહુ આજુ વખતે બધી પબ્લિક કાંઈ છે નહીં આ મેળામાં પણ. જ્યાં છોકરા જો હુડકીમાં બે આજુ વખતે કંઈક નવું છે, આ પાણી નાખીને તાલપત્રી નાખીને આવી નાની નાની હુડકી હાથેથી સાયકલની ઘોડે હેન્ડલ મારવાના, ત્યાં ઘુમરા માર્યા રાખે. આ કંઈક સારું છે એક વારી. ત્યાં હુડકી રહે અને પાછળ છે એના ઓસમના ડુંગરથી પણ ઓળખાય. જો આ છોકરાઓને જમ્પિંગ જમ્પિંગ કરવા માટે આ ફજી ફરકા ઊંટ ને હાંડિયા ને ઘોડા ને એવું, આ હેલિકોપ્ટર છે નાના, એટલે ફરે. એમાં પાંચ છ છોકરાને ભૂખ લાગી ગઈ, હાલો એ કે પપ્પા ખવડાવી જતી, ઓલું તે ખવડાવાય નથી. આ બેને ધાર્મીને ધોવીને અનાનસ ખવડાવ્યું, જમા હિરકી તરબૂચ ખાઈ જો આરે. બાકી બીજું અહીં કંઈ ખવડાવવા જેવું નથી. જો આ છોકરીનો જો આ ખેલ તમે આપણે બહુ નાના નાના હતા ને ત્યારે જોવા મળતો, અત્યારે ધીરે ધીરે લુપ્ત થઈ ગયો છે. કે જો ભાઈ આ દોરડું બાંધેલું હોય આ છેડેથી ઓલે છેડે સુધી જો આ છોકરી અત્યારે જાય છે, ગોઠણિયા વારીને હેઠે થાળી રાખેલી છે અને એ રીતે ધીરે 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 જો આપણે દોરડા ઉપર ખાલી ઊભા રહી ઊભા રહેજો, ઊભા પણ ના રહી શકી. એની જગ્યાએ ગોઠણિયા વારી ગોઠણ નીચે થાળી રાખીને ધીરે ધીરે આગળ સ્ટેપ બાય સ્ટેપ વધતી જાય છે છોકરી. જુઓ, ખરેખર સેલ્યુટ છે ભાઈ. આ ધીરે ધીરે હવે લુપ્ત થઈ ગયો. બેલેન્સ ખતરનાક ગજબનું બેલેન્સ હોય ને હાથમાં બંબુ છે. જુઓ, આપણે ખાલી દોરડા ઉપર ઊભા ના રહે ગયો, ક્યાંક ટ્રાય મારજો, કોમેન્ટમાં લખી નાખજો કેવું લાગ્યું આ. અને આ છે ઓલો ભમરિયો પાડો, જો તમને બતાવું. આ માથે રહેવા જ નહોતી, ઘા કઈ નાખી જ દે, જો નાખી દીધો આને. ગમે એવું માટી બેહવાનું થઈ માથે રહી ન શકે. જો ખાલી થઈ ગયો, પબ્લિક અહીંયા એક છે આ જગ્યાએ, બાકી એવું બધું કંઈ કંઈ છે નહીં. હાલો ભાઈ, છે કોઈ બેસવા વાળો હવે? ઓલો ભાઈ આવ્યો ભાઈ, માટી હે આ. આનું શું થાય હવે, બેહી હગે કે નાખી દઈએ કે? અને આમાં આની પોલિસી હોય, જ્યાં સુધી પડો નહીં ત્યાં સુધી બેહવાનું, ત્યાં સુધી ફેરવા રાખે. પડી ગયા એટલે પૂરું, પચાસ રૂપિયા લે એક ફરાના. પડી ગયા એટલે ત્યાંથી આપણું આઉટ, પૂરું. આ ફેરવાનું ચાલુ કરી દીધું હે. આ માટી ગજબનો હે, કેટલી ઘડી રહ્યા એવું લાગે મને, લાંબો ટાઈમ રહે. કોણ કોણ બેઠું આ ભમરિયા પાડા ઉપર કોમેન્ટ કરીને બતાવી દેજો ભાઈ. ફેરવો એ કેટલી ઘડી રહીએ આપણે જોવાનું છે ભાઈ. આ તો આડા ને અવરણ ઉપર નીચે ને આમને તેમને ચારેકોર ફેરવે પછી. એ ઊભો રહી ગયો હે. પબ્લિક જો જોવે હે કે કેટલી ઘડી રહીએ ને ફેરવું. હમણાં ધીરે ધીરે હમણાં સ્પીડ પકડી લે હે ને. એ આવરો ફેરવે ને આવરો, હાય પકડી પકડી પકડી, એ એ એ એ એ હાય નાખી દીધો ઘા કરી, પૂરું. જો આ અહીંયા હે ને ભાઈ, આ ડુંગર ઉપર હું તમને એમ કહેતો હતો પાંડુઓએ પણ આવેલા છે. આ ઓસમનો ડુંગર છે ને, આની ઉપર ઘણું ઘણું બધું એનું રહસ્ય છે, આપણે ક્યારેક બતાવીશ ત્યાં જઈને. બાકી આ હુડકું અને બહુ એવું બધું પબ્લિક છે નહીં, અને ધીરે ધીરે અમે પણ વયા જઈએ. હવે હજી આપણે જવું. અને હજી મેરામાંથી આવી હજી થાક્યું નથી, તો હજી અહીંયા જોઈ લો. હા એ આવી, આ હો આ ઘોડા ઉપર બેઠી ધાર્મી જોઈએ, જો હિંચકા ખાવા માંડી ગાંડીઓ. તો ભાઈ મેળો કરીને આવી ગયા, ગ્રીન વિલેજમાં શાક લેતા જાય, ઘરે જઈને રોટલી કરીને ખાઈ લે. હજી આ ચકડીમાં બેઠવાનું.
જો આ પક્ષી બિચારા કેદ થઈ ગયા. જો કેટલા દોરડા ને એવું થાય એના મટકામાં વિયાણા હોય હો. પોપટ મોટો જો કેદ કરીએ આ બિચારાઓને.
मतलबी हो जा जरा मतलबी, दुनिया की सुनता है क्यों, खुद की भी सुन ले कभी।